હા, ગોકુળ જેવા ગામડા મૂકી આવ્યા મોરબી શેર. ગોકુળ જેવા ગામડા મૂકી આવ્યા મોરબી શેર. હે ચોમાસામાં મેઘ મંડાય ત્યાં, ચોમાસામાં મેઘ મંડાય ત્યાં પાણી ચારે કોરી. અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી. હા, ચૂંટણી આવે ને નેતા આવે, મીટિંગો કરે રોજ. ચૂંટણી આવે ને નેતા આવે, મીટિંગ કરે રોજ. હે અમે તમારા કામ કરશું, અમે તમારા કામ કરશું, વાયદા આપી જાય. અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી. અવની રોડે બોલે સંતોની મોજ સાંભળજો તમે સૌ. અવની રોડે બોલે સંતોની મોજ સાંભળજો તમે સૌ. હે ચોકડીએ તમે જવા માટે, હે ચોકડીએ તમે જવા માટે નાવ રાખો તૈયારી. અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી. હા, ગોકુળ જેવા ગામડા મૂકી આવ્યા મોરબી શહેર. ગોકુળ જેવા ગામડા મૂકી આવ્યા મોરબી શહેર. હે ચોમાસામાં મેઘ મંડાય ત્યાં, ચોમાસામાં મેઘ મંડાય ત્યાં પાણી ચારે કોર. અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી, અવની તારા વેતા પાણી. સંતોની મોજ, જય ગિરનારી.